મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં cabinet બેઠકનું આયોજન થયું હતું. આ બેઠકમાં રાજ્યની પ્રવર્તમાન સ્થિતિ અંગે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. યોજાયેલી બેઠકમાં પીએમજય યોજના હેઠળ આવરી લેવાયેલ તમામ હોસ્પિટલ માટે નવી તૈયાર કરવામાં આવેલી એસઓપીમાં અમલીકરણ અંગે ચર્ચા કરવામાં આવી હતી. આ ઉપરાંત રાજ્યમાં હાલ ચાલી રહેલી ટેકાના ભાવે મગફળી ખરીદી તેમજ સ્થાનિક સ્વરાજની ચૂંટણી, rationcard માટે ચાલી રહેલી e-kyc પ્રક્રિયા અંતર્ગત પણ ચર્ચા કરવામાં આવી હતી. તમામ ચર્ચા સંદર્ભે પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે મીડિયા સમક્ષ માહિતી આપી હતી. પ્રવક્તા મંત્રીએ કહ્યું કે cabinet બેઠકમાં નિર્ણય લેવાયો છે કે ઔદ્યોગિક વિકાસ માટે દરેક તાલુકામાં નીતિ અમલી હતી, પરંતુ કેટલીક વખતે જમીન ફાળવવાના વિષયમાં જીઆઈડીસી અને મહેસૂલ વિભાગ દ્વારા વેલ્યુએશનની કિંમત નક્કી થતી હતી, જેમાં સમય લાગતો હતો. ત્યારે હવે પહેલેથી ખબર હોય એવા ભાવે જમીન મળી રહે એ માટે નિર્ણય લેવાયો છે.
અટલ બિહારી વાજપેયીના 100મા જન્મ જયંતિ વર્ષની ઉજવણી નક્કી કરવાનું કર્યું છે. આના માટે સ્ટીયરિંગ કમિટીની નિમણૂક કરી છે, રચના અને સાથે એક્ઝિક્યુટિવ કમિટીની નિમણૂક. એટલે આવતા વર્ષની અંદર આ ચાર મહત્ત્વના પ્રસંગો માટે વખતો વખતે આ કાર્યક્રમ ક્યાં કરવો, કેવી રીતે કરવો, કેવી રીતે એની રૂપરેખા કરવી, આ બધા વિષયોની આ એક્ઝિક્યુટિવ કમિટી અને સ્ટીયરિંગ કમિટી એ નક્કી કરી અને આ ચાર કાર્યક્રમ આવતા 2025માં ઉજવવાનું નક્કી કર્યું છે. એટલે આપણા માટે આ ખૂબ એવા સારા એવા વિષય સાથે આપણે ગુજરાત આવતા વર્ષમાં, એટલે કે 2025ના વર્ષમાં આ ચાર પ્રસંગોની ઉજવણી કરશે. અને સાથે ગઈ વખતે જે આજની તારીખે જે પાણીનો જથ્થો ગુજરાત પાસે અવેલેબલ હતો એના કરતાં પણ 4% પાણીનો જથ્થો વધારે છે, એટલે નક્કી કરવામાં આવ્યું.